આ મારો સાબરકોઠો આ.
ખરેખર બકુજી તમે છેતર્યા છો મન હો.
કેમ?
અલ્યા રંગુન બે અમે આવતા, માર કાકો લઈને આવતા તાણું ઓથી પહેરતા તાણું ઓય જ મેળો હતો.
ઓય જ મેરો પર આ તો બકુ.
એક
અને તમે છેક ઉપર જઈને નેસા લાયા તો મેળો તો મન તો જોઈ દેખવાનો નહીં.
એક મેરામાં એવું થયું છે ને, આપણા બે વર્ષથી મેરો ભરાય છે ત્યો.
હા હમ
લેડો મારા ગાડીમાં મેરો બતાવું.
હેડો રંગો, હેડો હેડો જીએ.
મેળો તને ભોંગટ નહીં આવી. ખરેખર રંગુજી
હા બોલો બોલો રતનભા.
આજે તો હેડે હેડે માં વાહ નીકળી ગયો છે, પણ મેળો શું બતાયો.
આ બાપુજીએ કર્યું છે એવું
એક મેરો અમે થોડું જ એડવાન્સ છે અને આપણો મેરો અમે આવશે, હેડો બતાવું.
છો પણ કેટલા યાર, આ તો ઠેઠ હેડીને આઈ ગયા છીએ.
એ પેલું દેખાય એટલે જ મેરો છે યાર. આપણે ઉપર કમર જોયું ને એવું ત્યાં કમર દેખાય નહીં, મેરો છે આપણો.
હા ને સે હેડો.
ને સહે હેડો બતાવું. હા હા.
અલે ખરેખર રંગુ જોતો ખરો, પબ્લિક તો જો,
મારી ગાડી પબ્લિક
આ જો કે પબ્લિક આવી છે મેળામાં.
એક તમે અમે તમારા ભાઈબંધને હાચવજો.
શામ હા સમજ્યું અમે ઠીક ઠાક છીએ.
એક એ બરોબર છે.
એક બાપુજી એ બધી વાત બરોબર.
વાત ખોટી. હા
અલ્યા તમે ના આવતા તાણ મારો ભાઈબંધ મારા હંગાતી આવતો,
હંગાતી હંગાતી.
એક એક
બરોબર? અને એ મને હાસવતો. એક એને હાસવવાની વાત તમે કરો નહીં, બરોબર?
એક પેલા હાચવતા અમે તમારી ઓન હાચવે એવી કન્ડિશન થઈ જાય છે એવાની.
એક તમે શું સમજો છો લે? હે તમે શું સમજો છો?
લે હું મેરો
આ મારો ભાઈ કાસો છે ઈ?
કાસો નહીં બકુજી, હું ખોઈ ગઈ.
હે બાપુજી?
એક ખોવાય તો નહીં જવા, પણ અમન બધા તમે ખોઈ નાખે એવું કરે. હેડો હેડો.
અલ્યા નાખો ભાઈએ
હા તે હેડો.
ખરેખર બધું ફર્યા, બરોબર બાપુજી?
હા
નેસા ઉપરથી જ એક નેસા તો આવી ગયા છે, બરોબર?
હા હા
અમે આ ભાવેશ, અલે ભાવેશ નો ગલ્લો છે લે આ તો.
હા તે આપણા દોસ્તારને ભેગા થતા આપણે.
હા મને કીધું ને શારદા માટલો હિયંગ ખાતી સમાચાર મોકલ્યા હતા.
હા ભલે એની ઉંમર ઓછી છે પણ આપણે ઓળખાણ છે.
ભાવેશ ભાવેશ
ભાવેશ
ઓહો
ભાવેશ
જય માતાજી, જય રોમાપીર. આવા દેવા.
ખરેખર રંગુ જોતો ખરો, સકડોળો આવી જાય સકડોળો.
સગડોળ આઈ છે, આઈ છે.
આપણે બે હતા ખબર છે કે
એક મટુજી, તમે
બેસતા નહીં યાર. હા,
એટલે મન નહીં પકડ.
સકડોર વતાઈ રંગુની સકડોળે ના સરાવતા, બરોબર?
ઓહો, પેલા પેટ પૂજા કરવું પડે રતનભા.
નાસ્તાનું કરો પેલું.
ઓહો,
એક અમે બે હતા પેલા જ્યાં હતા એટલે.
બેહીએ છીએ મટુજી, બેહીએ.
ખાવું પડશે પેલું.
ઓહો, રંગુ જોતો ખરો, સગડોળ હારી હારી જબ્બર પા માથાની.
એક
બકુજી,
હા,
વિનુજી,
પેલા જગાભાઈ ની જગાભાઈ ની જવું પડે નાસ્તો કરવા.
મોદી છે આપણા.
કરી લઈએ તે નાસ્તો
ખરેખર ખરેખર અમુક ભૂખ લાગી છે, પણ
લાગી છે.
લાગી છે ને.
માતાજી નો દર્શન કરી દઈએ એના પછી ખાઈએ, બરોબર?
હા હા,
હા, એક પેલા દર્શન પછી પેટ પૂજા.
હમ
હેલો હેલો.
હેલો રંગુ હેલો.
એક ના હોય તો દર્શન કરું ને પછી નાસ્તો કરી લઈએ.
હા, કરી લો રતનભાઈ.
હે માતાજી,
એક ના હોય તો આપણે રસોઈ જગાએ દુકાન નાખેલી છે, ના હોય તો ઈ જતા આવીએ. હેડો.
લેડો,
આવું પડે.
ખરેખર ભૂખ લાગી છે મટુજી.
હા રતનબા,
અલ્યા ગરમા ગરમ ગોટા છે લ્યા,
હા હા, જગાભાઈ ના ગોટા ખાવા છે?
લગાવાય ના.
ગોટા તો ખાવાના જ છે ને.
આવાજ તો ઈ હા, ઓહો,
ખાવા છે કે રંગુ?
એક ના હોય તો બનાવો કાઢીને.
તો ખાઈ લઈએ.
અલ્યા લાલ ગોટા છે લ્યા,
એટલે ગોટાના ગોટા નહીં, આ તો આ તો મંચુરિયન છે.
ચાલુ છે. અલ્યા મસુરિયા નહીં, ગોટા છે યાર.
એટલે આ રંગુ પકડી રે.
ના, એક આટલી બાજુ પબ્લિક માં તમે આયા અને અમે ગોડા ના, તમે ખો, અમારે નહીં ખાવા, બરોબર?
લ્યો, ઓહો,
ના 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 ના, ખાઈ લ્યો.
આવું ના આવું.
અલ્યા યાર હાવ ગોડો છે, હાવ ગોડો છે, અને કદી આમ શરમે નહીં આવતી હોય કહેતા.
એક તમે જતા રહો ને તો હવે તમારે કોઈ કોઈ નહીં હાસવા.
એક બાપુજી, આ જો આમાં ફરક કેટલો છે, આ લાલ ગોટો અને
એક આ રીતે એમ રાખો ને કા નહીં મોને આપણે કીધું.
હેડો ભાઈ, બે બે ગોટા જ છે, હેડો
હા,
ગોટા છે, બે બે ગોટા
ખાઈ લ્યો હેડો.
ગોટા છે.
એક લાલ ખાવા છે કે આ
ગોટા
એ લાલ ખવાય તો ને ધોળા ખાવા
આ
તમારા જે
તોય.
ખાવાના, આ નહીં ખાવા
ખાવા હોય કયો.
એક
બે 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 ખાવા.
ઓહો રંગ,
ભાઈ બધું તો ઠીક વાત છે કે મારા લાલ ગોટો નો હવાદ કરવો નહીં, શેમ કે આજ તો હું હેરા ખાઈને જાઉં, બરોબર?
નહીં.
અને મને ઘેર જઈને હું ડોહીને કહું કે તાર લાલ ગોટા બને યાર, અમે સોને મને તો મેળો ફરવા આયા છીએ, તો ડોહી કે મારા ઓળખ્યા તું શું આ લાલ ગોટા ખાઈને આવ્યો? તો મારે તો યાર કાઠું પડે.
અને માગે તો લાલ ખવડાવવા પડી પછી.
હા નહીં કા ખાઈ લઈએ.
હાલ ખાઈ લઈએ હેડો.
ઓર્ડર ઓર્ડર આલો, ના હોય તો આપણે વિશાલભાઈ નું.
હાલ બરોબર તડકો.
ખરેખર યાર આ બારી કૂટવાતી યાર મને.
એ તો ઠંડુ પાડે છે, તેલ ઠંડુ પાડે છે.
ના, હું તો આટલા ઉભો રહું છું યાર.
ના ના, હમણાં આવો. અને કેટલા ખાવા છે કયો?
જો તો ખરા ઉડાડે છે.
અલે કીધું કિલો કરી નાખી યાર.
હા ભાઈ, કિલો કરી દો.
મરતો નાખજો પાછા મોય શીખો.
ખરેખર ખરેખર બળી ગયો હોત ને ઘેર જઈને ડોહી દોત તો તો હું પકડાઈ જ જોત, એને ખબર પડી જ જોત.
અલે રતનભા, અરે હાલો ગોલો ખાહો.
હા, એક કોણ ગોલો?
એટલે મૂર્ખા, ગોલો નહીં, ગોલો નહીં, ગોલો ખાવાનો.
એક આ ત્રણ જણો અગાડી ગોલો ના કહેવાનું. ગોલા તો તમે તમારા બૈરો ના છો લ્યા, અમે નહીં, બરોબર?
રંગો
આ તો ખાવાના ગોળાની વાત કરી.
આ ગોલો, હા, એમ છોકરી ફોર પાડો
ખાવાની વાત છે.
એક તમે આજે આયા છો અને સમજો હું કહેવા માંગે છે.
યાર. એક બાપુજી, અલ્યા આટલા દાડો ફરીએ છીએ, બરોબર? આટલા મોટા ઘેરા થાય કે તમે તો ઈમ સમજો છો કે અમે છ ફર્યા જ નહીં.
એક આજ સુધી તમે તમારા ડોહીઓ હથ ફર્યા છો ને આજે મારા ગાતે આયા છો.
અલ્યા ડોહી મોકલી દીધી હાથ દાડો પહેલી, બરોબર? એક બે બટન ખુલ્લો રાખીને મેળામાં ફરવા આવ્યા છીએ.
એક ડોહી એમને નહીં જતી રહી, તમે આવું ને આવું કરીને ડોહી શરમ ના મારી જતી રહી છે.
એક કોઈ અમાર તો ઘેર ભરેલા નહીં, તે શેખ એ તૈયાર થઈને લઈને આવી જઈએ હોય.
એક હમણાં તો કે ડોહી કાજી કોક લઈ જાવ એમ કેતા.
એ તો ડોહિકાજી તો પેલો મેકઅપ લઈ જવાનો છે યાર.
આ જો કે બધી ડોહીને તૈયાર કરીને ફેવરવી છે લ્યો.
અરે બક્કુજી, ઈ ઓના વાલે તે રવા દો અને લેવા ખાવું હોય તો ખાઈ લ્યો.
એક હું તો ગોલો નહીં ખાતો, તું ગોલો છે તે ખા.
એટલે રંગો કોક કે યાર નહીં ખાતા તો રવા દઈએ.
હા તે નાસ્તો કરીને પછી આવતા ખાઈએ હેડો.
હવે આવતા ખાઈએ તાર.
લ્યો
એક રતનભા, આ તમારા મિત્રો એવા છે ને ગોટોથી એકલા ધરો એવા નહીં. અને ના હોય તો આપણે બે હેલા હન પાછા હોય આપવું પડે અંકાજી લેવા.
આ રે દાબેલી.
હા, એક ના હોય તો લઈ લ્યો.
લહેર ખાવી પડે રંગુ દાબેલી.
ભાઈ દાબેલી બનાવજો.
બોલો
થોડા ગરમ કરી આલો દાબેલી.
ખરેખર માર ડોહીન જબર ભાવે છે. એક આ માર તો બે પેક કરજો,
હા એક
રંગુ તારા
એક હા તો એમ કરો, હાથ કરી નાખો.
હાથ નહીં હાથ, મારે તો બે જ હોય.
હાથે હાથ કરી નાખો, હાથે હાથ કરી નાખો.
શીખી કરજો પાછા,
કોક આવો બાવજી તમે.
શીખી બનાવજો પાછા.
ઓ હંસી ખ્યાલ જબર હવા થાય.
ઓહો,
શીખાવી રંગુ તમારા.
ના તો મરસો આલો કોળો હવે.
એક મટુજી તો અમે શીખાશે કે પાછા.
અને ઘેર ખબર છે કે વને
રંગો ખરેખર આ માણસ ખટકા વાળો લાગે છે. અરે ફટ ફટ કરીને આરી દાબેલી તો
મોય તો તેલ જ નહીં ને.
નાખે છે, નાખે દૂર ભાઈ.
તેલ વધારે ખાવા જઉં છું. તેલ તો ખાવું પડે.
આ તો પીવું છે તેલ તો.
કેવું?
ખરેખર ખરેખર મૂકીએ તો કા ધુરિયો આબરૂ કાઢે અને
ઓવે.
એમાં તમારે આબરૂ જતી રહી,
કાઢી.
અને અમે પાછો લેટવો છે રે.
તેલ પીવાનું કીધું એમાં.
હા
કોઈ લેતો નહીં, તમે શું હું તાવા કરો છો?
એ વાત તો ના અમારો રંગુ બોલે છે છે
લ્યો.
લઈ લે હેડ જે.
લે જે ઓન ઓન કરે એકાવન તો હેડો પકડીને હેડો.
હે
લે દૂર ભાઈ લ્યો.
સાગરમાં બી હારું છે હેડ.
ખરેખર મટુજી આ આઈ ગઈ છે સગડોળ, બરોબર?
હા
એક આપણો લાગે છે બીક, બરોબર? એક તમે બે બેહી જો ઉપરો હાખો.
હા હા, બે તો લે હું
અલે હાખા ભાઈ, અમારા બે જણા બકુજી અને આ દુરોજી બે નહીં, બરોબર? પણ એકદમ બહુ શોખીન છે એટલે મટુજી ને રંગુજી બે. એક એવા ભમાવો એવા ભમાવો, એક કોઈ દાડો બે જ ના.
બમ આવજો પાછા હો.
જોયું, ઘરમાં પંખો નહીં અને વાય જો
આ વાયરો ખાવાના છે.
રંગુજી ફેરવા ચાલુ કરો, બેહી જો કે બે જણા.
એ બે ચાલ્યા જતરા બાબા જતરા
ખરેખર ખરેખર મારા બાવરો જોર નહીં ને કઈ એવા ભમાવા હતા.
જબ્બર ભમાવો. અમે થાકે છીએ આપણે ફરી એક.
હા ચાલુ કરો. ખરેખર એવી મજા આવી ગઈ છે ને. ફેરવો ફેરવો ફેરવો
ફેરવો ઓનો શોખ પૂરો કરી નાખો.
અલ્યા છો જો લ્યા. ચાલુ રાખો, ચાલુ રાખો.
બંધ કરાય કે બંધ કરાય?
બંધ કરાય કોઈ ચક્કર.
બંધ ના થાય, બંધ ના થાય, ચાલુ અટક્યો અટક્યો ઉપર અટક્યો રંગુ અટક્યો ઉપર. ખરેખર મારા લેબડા મારો છે ને બે એડો છે ને, ખરેખર એવા બે લટકી રહ્યા જો. હું કેવું બાપુજી?
વાત સાચી છે, વાત સાચી છે.
તારો બકુજી
આજે લટકાઈ રાખવાના જ તમારે.
ના ઈદ રહેવાનું છે,
એ દુરભાઈ
તમે તો
હું નહીં આવવાનું ભાઈ. કહેતો તો કે તમને ફૂલે વસાડી જવું પડે.
ફળા છે ગોળ ગોળ બધું.
પણ હે પણ હે બધું.
બધું ફરે. જોયું કા
આઈ આઈ
અલ્યા રતનભા, ઉતારો કે નેસા ઉતારો?
એક ના હોય તો ઓન ઉતાર લ્યો, ઓની ડોહીઓ પડી ને તો આપણને હંગાતી લાયા જેવા સાવા કરી.
એમ ચાલતું હે, પૈસા આલવાના છે.
એ હું ચાલતું હે હું તાર અંગાર કે
ઉતારવાનું કરવા કે યાર.
ખોટી વાત, ખોટી વાત.
અરે દુરભાઈ, તમે તો સમજાવો.
ના, ખોટી વાત છે બધી. લટકી રહી કઈ.
કશો વાંધો નહીં, ગોદરું લાવવા માટું હોય
એક ઈ તો મને ઊંઘવા નહીં સરા નેસા ઉતારો ભાઈ, ઓમ નેસા
ઉતારો
ના પાડી છે ભાઈ.
ભાઈ, ભૂલ થઈ જઈ બે ગયા.
ભાઈ, ઉતારો કે ઉતારો.
ફુલા બે હતા.
અમે કીધું તું હવે ના પાડી.
રતનભા, ભૂલ થઈ જઈ છે, બે તો બેહી ગયા છીએ અને આ બધું ફળે છે.
હારું કાકા, ઉતાર નાખો.
એ ઉતારો બકુજી.
ના પાડજે રાસકડો, આ ના પાડજે.
કેમ ના પાડે છે?
પૈસા નહીં આલે
એક
તમે કોઈ પૈસા કોકે સર ગયા એટલે
રતનજી, ના હોય તો તમારા પાસે ફોન હોય તો એનો વિડીયો ઉતાર લેતી અને ડોહીઓને બતાવતો ફાવે કે આ શું કરતા હતા ઈ.
ના
બે સગડોળમાં બે ગયા તા થઈ.
ના રતનભાઈ, એવું
એ વાત
એટલે આમ તો
ના.
સાચી.
તમારો માર ખવડાવો સર.
બકુજી એવાના બાજુ થઈ ગયા.
એટલે તમને શોખ હતો ફરવાનો.
ઘણો શોખ. આ તો જવાની યાદ આવી જાય એક બેહી ગયા.
હા, વાત સાચી છે યાર.
શું કેવું રંગુ? ઉતારો ભાઈ, ઉતારો.
ઓ આયુ
આયુ મારું નેસા આયુ હો, આયુ
ગાલી ગોટા ઉતાર્યા.
લે પકડજી,
આયુ હો, આયુ.
ઉતર તો લેવા
અને તમે કોઈ બગાડ્યું તો નથી કે
ના ના ના.
નહીં બગડ્યું પણ સીટ બગડ્યું.
જોયું કારું બેઠો બેહી ગયા પણ
ઊભું નતું રખાતું યાર,
રતનભા તમે
મજા આવી ગયા
મજા જ આવે.
ભાઈ પોશ ના આવે તો નાસારી બેહાય.
ના સર
આ તો જવાની યાદ આવી ગઈ ભાઈ.
સર આતું હે.
પેલા જબ્બર બે હતા એક.
એટલે લે હેડો, અમે ફરી રહ્યા હતા, અમે ઘેર જઈએ.
કર તકડોર વાળા એ એવા ફમાયા છે ભાઈ.
ના બે હું મટુજી.
ના બે હું રંગુ મું હે
એક તમારો બે હવાનો શોખ પૂરો થઈ ગયો કે ના હોય તો હેડો, તમે ડોહીઓ આવી ગયા ઘેર.
થઈ ગયો.